અમે શ્રી ગોકુલોત્સવજી મહોદયશ્રી બોલીએ છીએ અને શ્રી ગોકુલનાથજી મંદિર અમારા પિતાશ્રી શ્રી શુદ્ધાદ્વૈત વાચસ્પતિ પીઠાધીશ્વર શ્રી વજ્રલાલજી બિરાજિત છે, કે જે ભારતીય સંસ્કૃતિને આજે ઘણી દુઃખની વિષય છે કે ભારતીય સંસ્કૃતિને ઠેસ પહોંચાડે એ ફિલ્મ બહાર ફિલ્મ બહાર એક એવા લોકો દ્વારા બહાર પાડવામાં આવી છે જે નેટફ્લિક્સ દ્વારા યશરાજ મહારાજ ફિલ્મ તેનું નામ છે અને એમાં આપણા પુષ્ટિમાર્ગી શ્રીનાથજીના ઇત્યાદિ ચિત્રો છે. એ એ આપણી ભારતીય સંસ્કૃતિ અનુ અનુરૂપ ભગવાન શ્રી કૃષ્ણને અભદ્ર ચિત્રો દ્વારા તેને ચિત્રિત કરી છે. એના માટે વિરોધ માટે આપણે આ મિટિંગ બોલાવવામાં આવી છે. અમારી સાથે મુખ્ય તો અમારું શ્રી ગોકુલનાથજી મંદિર શુદ્ધાદ્વૈત વાચસ્પતિ પીઠ છે. ત્યારબાદ આપણે સંતરામ મંદિર, સંતરામ મહારાજથી આપણે રૂબરૂ ચર્ચા થઈ ગઈ છે અને એમણે ખૂબ જ સહયોગ આપણને આપ્યો છે અને આપણા લેટરમાં પણ એમનો સહયોગ છે. ત્યારબાદ માઈ મંદિર અંબા પ્રસાદજી, માઈ મંદિર ભગવતી પ્રસાદજી, અંબા પ્રસાદજી, ગોપાલ મહારાજ અને બ્રહ્મર્ષિ સંસ્કાર ધામથી કરુણામયી મંડળ દ્વારા બધાનો ખૂબ ખૂબ સહયોગ મળ્યો છે આપણને આ કાર્ય માટે. અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ અનેક નાના મોટા સંસ્થાનોમાંથી આપણને સહયોગ ખૂબ પ્રાપ્ત થયો છે કે ભાઈ આ આપણા ભગવાન માટે જે વિરુદ્ધ શબ્દો અને અભદ્ર શબ્દો જે ચિત્રિત કરવામાં આવ્યા છે ફિલ્મ, એનો માટે આપણે ખાસ બધાએ સાથે મળી અને વિરોધ કરવાનો હોય છે અને આપણે કરવો જ જોઈએ. આમાં કોઈ શંકાને સ્થાન નથી અને આ ફિલ્મને કોઈ પણ રીતે આપણે અટકાવવી જોઈએ.